અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલ એચપી ગેસ એજન્સીના લાભાર્થી બહેનોને ઈ કેવાયસી માટે અગવડતાનો સામનો કરવાનો વારો આવ્યો. આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ભિલોડા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભિલોડામાં આવેલ આશાપુરા ગેસ એજન્સીના લાભાર્થી બહેનોને ઈ કેવાયસી માટે અંગૂઠાના નિશાન આપવાના હોવાથી ગામડામાંથી સવારે વહેલા જલ્દી વારો આવે તે માટે જાય છે, પણ તે જાય છે ત્યારે લાઇનમાં લાંબી થઈ જતાં આખો દિવસ ઊભા રહીને સમયસર નંબર ન આવતા સમાજના અગ્રણીઓ દ્વારા આ બધું જોઈ તાલુકા મામલતદારશ્રીને મુશ્કેલી નિવારવા સમાજના આગેવાન શ્રી બીડી ડામોર અને બાબુભાઈ ખરાડીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. મામલતદારશ્રીએ યોગ્ય ઘટતું કરવા ખાતરી આપી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
હું ડીબી ડામોર, રિટાયર્ડ ડીવાયએસપી છું અને સામાજિક કાર્યકર પણ છું. થોડા દિવસથી હું જોઉં છું તો ઘણી બહેનો અહીંયા સવારે 7એક વાગ્યાથી તે એટલું બધું ટોળું, એટલા બધા લાઇનમાં ઊભા છે કે ઠેઠ આપણે આવાડા સુધી એ લોકોની લાઈન હોય છે. અને મેં પૂછ્યું ત્યારે આ લોકોએ કીધું કે ભાઈ, થંબ ઇમ્પ્રેશન આપવા માટે અમે એટલા બધા આવીએ છીએ અને સવારથી બેઠા હોય તેમ છતાં સાંજે પણ અમુક 100-200 જેટલી બહેનો રહી જતી હોય તો બીજા દિવસે આવવાનું કહે છે, તો એમને ભાડું ભથ્થું અને આખા દિવસ માટે ઊભું રહેવું. મોટાભાગે મેં જોયું તો સિનિયર સિટીઝન એટલે મહિલાઓ છે અને એ મહિલાઓ ઉંમરલાયક છે. અને એક ચોરીમાલાના એક બેનને ચક્કર આપતા ગઈકાલે એમને આપણે ટ્રીટમેન્ટ આપવી પડતી એવું થયું છે. જેથી હું અને શ્રી બીવી ખરાડી સાહેબ વગેરે અમે મામલતદાર શ્રી પાસે ગયેલા અને શ્રી મોરી સાહેબને અમે વિનંતી કરી કે સાહેબ, અમારી બહેનો આવી રીતે તમે એક લાઇનમાં ઊભા રાખો અને આખો દિવસ ઊભા રહે છતાં એનું કામ ન થાય, તો એના માટે દરેક પંચાયતમાં આ સગવડ હોવી જોઈએ તો વધારે સારું. તેમ ન હોય તો એક બે માણસો કે જે માણસો કામ કરી છે એના બદલે વધારે ઇન્સ્ટ્રુમેન્ટ લાવીને વધારે સંપિપ્રેશન માટે માણસો બેસાડીને જો દરેક બહેનો જે આવે છે સવારે એમને તાત્કાલિક કામ થઈ જાય. અને બહેનોને મોટાભાગે અત્યારે ઘણું કામ હોય છે અને એ કામ એ લોકો કરી શકે એટલા માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે અને એમને ઘટતું કરવા માટે અમને હૈયાધારણ આપી છે અને બાંયધરી આપી છે.
ગેસ એજન્સીમાં આપણે જે કેવાયસી કરવા આવ્યા છે તેના વિશે શું કહેવા માગો છો બેન આપણે?
અમે 2-3 દિવસથી અહીંયા આગળ આવીએ છીએ અને અમારો અહીંયા આગળ નંબર બી આવતો નથી ને અમે ત્યાંથી ભાડું કરીને અહીંયા આગળ આવીએ છીએ.
તો તમારી માંગ શું છે?
મારી માંગ એમ કહેવામાં આવે.
એ છે કે દરેક ગામમાં, દરેક પંચાયતમાં આ વિનંતી કરવામાં આવે.
એટલે શું વિનંતી કરવામાં આવે?
કે દરેક ગામમાં તો પંચાયતમાં અંગૂઠાની ફિંગર કરી આપવામાં આવે તો માણસને અહીંયા આગળ ઊભું રહેવામાં આવે નહીં.
આશાપુરા ગેસ એજન્સીમાં જે તમે કેવાયસી કરવા આવ્યા છો તેના વિશે આપણે શું કહેવા માંગો છો બેન?
અમે આશાપુરા ગેસ એજન્સીમાં કેવાયસી કરવા આવ્યા છીએ. અમે 3 દિવસથી આટા મારીએ છીએ. 7 વાગે આવી જઈએ અને સાંજે 5 વાગે ત્યાં સુધી અમારો નંબર આવતો નથી. હવે રોજે રોજ અમે સવારમાં બોલાવે, રોજનું ભાડું કોણ આપે? સરકાર આપે?
તો તમારી માંગ શું છે?
ગામેથી શાંતાબેન કાંતિલાલ.
ના, માંગ એટલે તમારે
માંગ એટલે અમારે શું માંગ છે તે અમારે જે ગ્રામ પંચાયત છે એમાં અમારે કેવાયસી થાય તો અમારે રોજે રોજનું ભાડું ના આપવું પડે.
હા, એ નહીં.
રોજ.